પગ વધારે આગળ
જય માતાજી મિત્રો. તો અમે મિની પાવાગઢથી આવતા હતા અને વચ્ચે મોકેશ્વરની નદી આવે છે, ડેમ આવે છે, તો હાલમાં થોડું પાણી આવ્યું છે, તો જોવા ઉતર્યા છીએ ને તમને બતાવીશું, તો બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે જોઈએ બસ.
દીવો બળે એટલે દીવો બળે એટલે જ છે ને મામાનું ઘર.
એટલે હું
મામાનું ઘર ઢુકડું છે
એટલે હું
એટલે હું મામાનું ઘર ઢુકડું,
મને તો એમાં હજુ ખબર જ નહીં પડી હતી.
મામાનું ઘર દીવો બળે એટલે હમ મામાનું ઘર એટલું દીવો બળે એટલે એટલે કે નજીક
હમ કે મામાનું ઘર કેટલે દીવો બળે એટલે એટલે દીવો બળે એટલે મતલબ કે દીવો જવા દો ને, તમને ખબર હોય તો કહેજો કોમેન્ટમાં.
દીવો બળે ત્યાર સુધી દીવો બળે ત્યાર સુધી મામાનું ઘર આવી જાય.
એટલે મતલબ દીવો બળતો બળતો ઓલવાતો ઓલવાતા આવી જાય.
હમ હમ
બરાબર બરાબર. તો મિત્રો વાતો કરતા કરતા નદી જોડે આવી ગયા, તો તમને બતાવું હું નદી. બધું મોકેશ્વરનો ડેમ, નદી તમે જોઈ શકો છો. શું કરી
મજો છું.
નજીક જ જાજે પાઈ, બસ એટલે જ અહીંયા ગોમનું પાણી વધાવી વધાવો વધાવો. સરસ્વતી નદી કુંવારિકા કહેવાય હે ને, એટલે હું એ જાઉં. તો મિત્રો હું એ આવી.
બસ આગળ ન ચા
વધારે આગળ ના જવાય બાપા, પાણીનો હાલ ચાલુ હો, ગમે ત્યારે પાણીનો ભરોસો નહીં કરવાનો, પાણીનો આગનો
માછલી ખા જાય, માછલીઓ લઈ જાય, મગર આવી જાય. પેલું પાણી ચડાય
ચીજ ના
મહાદેવ બાપજીને ચડાવવું હોય તો, સૂર્યદેવ નારાયણને ચડાવવું હોય તો સૂર્યદેવ ભગવાન ભગવાન જ છે.
તો કેમેરા આગળ હાથ ઓગળી ના આવે, મેં તો પેન્ટ પલળી રહ્યું. હમ મેં તો અધર ચડાવી જ ના,
ચક્કર આવી મને તો પાણી જોઈને ચક્કર આવી હમ ઠપડી જઈએ.
વધારે પાણી જોઈને ચક્કર આવી ના કોઈ,
અમે તો શેઠ પેલી બાજુ ગયા, આ પે પેલી બાજુ ઠૂંઠો ને અમે તો અડવા જતો તરતા તરતા.
હું તો મોય પડી જાઉં ને એવું થાય. તને તરતા આવડે?
હમ અબુલો ઢબુલો રમતો.
પેલા તો લગભગ કેટલા સુધી પાણી તો ખબર, આ આટલા સુધી જ હતું.
હમ પે આ વધારાનું પાણી વધારે આવી ગયું.
આ બધું વધારાનું પાણી આવ્યું.
આ પાણી પેલું શું તરસ બાપ. હાય, પેલું કોક આવી, પેલું કોક હેરો. હાય, કોક છે.
ચેવું કોઈ તું
હા, દેખાય ને? હા, દેખાય કે બે સે બે ફોડો કાઢ્યો કે
આઈ રી કોક પેકેટ
શેનું
કોક સ
તો પાણી આમ થાય છે, ચક્કર આવે.
એ શું થાય પણ આમાં પાણી શું હેડ હે?
હમ તો પાણી હેડે હંતી
આ તો અચુબાના રીતના અચુબાને ઉછળીને મોજું આવી જાય તો.
નાવા પાણી જાય, આજુબાજુ મોજું આવી જાય તો લઈ જાય થતા.
મેં તો ગંતાતા ગંતાતા પગ કરતી હતા.
ના આવતો ને પેલા બેસીને
અરે થોડા આગળ જઈએ.
ના ભાઈ,
હું જાઉં આટલા સુધી જ જાઉં.
આમ શું કેવું આમ
તો આ નદી મગર બોલાવજો તો.
ના બા,
આ તમારી નદી હે?
મારા નદીમાં અમે ખૂબ નાહ્યો હોય તો ખૂબ નાહ્યો,
હા, ના માટે જ આવતા પીસ.
ખૂબ નાવા આવતો, લુગડો ધોવા આવતો.
આ ઓય કણે પાણી ગરમ ગરમ, ઓય કણે ચમ ઠંડુ ઠંડુ.
થઈ ગયો બધો ધોવો એટલે આ પાણી શું થોડું ઓછું પાણી એટલે ગરમ થાય કે તડકા
હમ
આમથી થોડું આમ જવું હોય તો
હું જાઉં થોડી આગળ,
એમ ના એ બાજુ એ બાજુ નથી, આમ આમ બાજુ
પેલી બાજુ હેડ જતા આઈએ. તો પેન્ટ રહેતું નહીં,
મોટો કેટલો ધક્કો હતો, બધો ગળી ગળી નેનો તો થઈ ગયો. ખબર હતો
ના પડું કાચી. એ વગર બે ટોમાટિયા ના વાવતા? હા, ચી બાજુ વાવતા હોય? હમ
પેલા આમ બધું પેલું જમીન નારાળી ગયું ને
આજે મારા ખાડો પડવાનું કારણ આ પોણીના લીધે પડી ગયો હશે.
ગળી ગળી તૂટી એટલે ખાવા હોય તો પેપડો તો બધો પેપડો હતો વળી અમે પણ પેપડો
તમારા બાપોને આવા આવા પડવામાં રહેતા હોય તો બીક નહીં લાગતી હોય નદીની?
લાગતી લાગતી હતી
હમ ટેવાઈ ગયો હશે બધો, કઈ ના લાગતી હોય.
લાગતી હતી નહીં આમ લીધી તો પડે ના પેલા રસ્તો થઈને નીકળી ગયો હવે.
વળતી વળી ચયો રસ્તો?
ઉપર હા.
કેટલા રસ્તા એ તમારે?
હું નાતી બીજા તને લઈ ગયો.
ના ભાઈ. હમ
હું બેસી નાતી. તો નાવા આવે તો
તમારા ઘેર બાથરૂમ બાથરૂમ નતો તે હોય નાવા આવતો?
હમ. આ રસ્તો જો.
તો મિત્રો નદી તમે જોઈ શકો છો ભાઈ, ખરેખર ખૂબ જ મસ્ત નદી આવી છે.
શું મૂર્તિ પડી છે? ગાયની મૂર્તિ પડી છે ગાય.
શિવલિંગ. આ નદીમાં તરાવ આવ્યા હોય કે કાલે જ કોક આવી હતું ને મોબાઈલમાં, પેલા એમાં કોક પધરાવતો પધરાવતો પગ લપસી ગયો તે મરી ગયા. ઊભી કર દે,
ગાય છે, ગાયની છે, ગાયની છે.
લે પકડજે, હું નદીમાં પધરાઈને આવું.
કોના
મારા મોબાઈલ લે ઉપાડી. આ તો ઘણી બારે મારી તાકાત બહારની વસ્તુ.
પગ ખસી જાય ને તો મોય જતી રહે. વધારે આગળ ન ચા.
જય
જય ગાયત્રીમાં,
શિવજી બાપુ. ચિયા બાપુ કહેવાય?
ગાયત્રીમાં શિવજી ભગવાન.
લેજો પેલું પધરાઈ દો.
એ તો પડી.
ગળા જેવું લાગે ને.
હમ
હાય,
ખોટું લાગ્યું.
આવડા મોટા મોટા કોટા લાગી બોલો ગ્રા ફ્રેન્ડ. પેલા કણિયા ઢાળ ચડ્યા અને બીજો ઢાળ આવ્યો.
ચાલો
તો મિત્રો જુઓ, આ અમારા મામાનું ઘર. ના, મામાનું ઘર ના, શું કહેવાય?
ગામ ગામે
હા, મામાનું ગામ. મામાનું ઘર તો હોય નહીં, મામાનું ઘર હા પણ શેટાર હોય,
બાર.
બહાર હોય ને.
તો મિત્રો, પોડવા ગામથી અમે હવે નીકળી ગયા છીએ અને જોઈ શકો છો ત્યાંનું લુક પણ એકદમ મસ્ત છે ભાઈ. ખરેખર અહીંયા પણ બહુ મસ્ત છે. મોકેશ્વર જે કહેવાય છે ત્યાં મુકેશ્વર નદી જે ડેમ આવેલો છે ત્યાં, તો ત્યાંનું લોકેશન પણ બહુ મસ્ત છે. તો એકવાર ત્યાં પણ જરૂરથી જઈ આવજો. અને અમે જતાં જતાં બસ હવે ઘરે નીકળી ગયા છીએ. તો ફરીથી મળીશું એક નવા અને સારા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બાય બાય, રાધે રાધે. વિડીયો ગમતા હોય તો શેર, લાઇક એન્ડ હા, કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ.